એમએના વિદ્યાર્થી મિત્રો, તમારે આ વખતે ભારતીય સાહિત્યમાં ભાસનું કર્ણભાર છે. મેં કર્ણભારની ઘણી બધી વાતો કરેલી છે, ભાસની પણ ઘણી બધી વાત કરી છે. ભાસનો સમયકાળ, ભાસની કૃતિઓ કેટલી મહાભારત આધારિત, કેટલી રામાયણ આધારિત, આ બધી વાત આપણે પહેલાં કરી છે. બે ચાર મુદ્દા રહી ગયેલા, એની વાત હવે કરી લઈએ. એક, કર્ણભાર નાટકનો મૂળ સ્ત્રોત અને ભાસે એમાં કેવા પ્રકારના ફેરફાર કર્યા, આ મહત્વનો મુદ્દો છે. આપણને ખબર છે કર્ણભાર મહાભારત આધારિત નાટક છે. રૂપક સંસ્કૃતમાં નાટક. મેં બધી જ સંજ્ઞાઓ, નાંદી કોને કહેવાય, પતાકા સ્થાન કોને કહેવાય, રૂપક કોને કહેવાય, આ બધું પણ એક વિડીયો મૂકેલ છે નાટકના પ્રકારનો પણ, એ પણ જરાક ધ્યાનથી જોજો, કારણ કે કર્ણભારના ટૂંકા પ્રશ્નો એવા જ હશે. કર્ણભાર મહાકવિ ભાસનું મહાભારત આધારિત એક અંકનું રૂપક છે. આ રૂપકનું કથાવસ્તુ સંપૂર્ણપણે મહાભારત પર આધાર રાખે છે. મહાભારતના વિવિધ સ્થાનોએ કર્ણની કીર્તિગાથા વેરાયેલી પડી છે. કર્ણની કથા મહાભારતના કોઈ એક જ પર્વમાં નથી, એ શાંતિ પર્વમાં પણ હોય, વન પર્વમાં પણ હોય, યુદ્ધ પર્વમાં પણ હોય. જુદી જુદી જગ્યાએથી ભાસે એ કથા લીધી છે. મહાભારતના શાંતિ પર્વના પાંચમા અધ્યાયમાં કર્ણ પર આવી પડેલી મુશ્કેલીઓનો ઉલ્લેખ છે. મહાભારતના યુદ્ધમાં કર્ણનો પરાજય આવી પડેલી આપત્તિઓનું પરિણામ છે. જો આ આપત્તિઓ ન આવી હોત તો મહાભારતનો ઇતિહાસ અલગ લખાયો હોત. ઇન્દ્ર કપટવેશ ધારણ કરી કર્ણ પાસેથી કવચ કુંડળનું દાન લઈ જાય છે અને એના કારણે કર્ણનો પરાજય થાય છે. આ એક ઘટના શાંતિ પર્વમાં. મહાભારતના વન પર્વમાં 300થી 310 અધ્યાયમાં કર્ણની કથાઓની નીચે પ્રમાણેની વિગત મળે છે. એક, સૂર્ય દ્વારા કર્ણને ઇન્દ્રની કપટ લીલાઓથી બચવા માટેની ચેતવણી.
2. કર્ણ સૂર્યની ચેતવણીને ગણકારતો નથી, એથી સૂર્ય દ્વારા કર્ણને કવચ કુંડળના બદલામાં માયાવી શક્તિ માંગવાની સલાહ. 3. કર્ણ આ સલાહની સ્વીકાર કરે છે, સૂર્યની આ સલાહને સ્વીકારે છે. 4. આ શક્તિ દ્વારા પછીથી ભીમપુત્ર ઘટોત્કચનું મૃત્યુ થાય છે. તો શાંતિ પર્વ, પછી વન પર્વ અને ત્રીજું શાંતિ પર્વ અને વન પર્વ ઉપરાંત આદિ પર્વ અને સભા પર્વમાં પણ આ કથાઓ મળે છે. 4. મહાભારતના કર્ણ પર્વમાં આવતી કથા અનુસાર શલ્ય, જે કર્ણનો સારથી છે, શલ્યે કર્ણનો રથ ચલાવવાની જવાબદારી સ્વીકારી, પણ એની સામે શરત મૂકી કે શલ્ય ગમે તે બોલે કર્ણએ તેને અટકાવવાનો નહીં. શલ્યના કડવા વચનો કર્ણના ઉત્સાહ પર સતત ઠંડુ પાણી રેડે છે. 5. મહાભારતના કર્ણ પર્વ 26મા અધ્યાયમાં કર્ણને મળેલા પરશુરામના શાપ વિશેની કથા પ્રાપ્ત થાય છે. આ કથા શાંતિ પર્વના ત્રીજા અધ્યાયમાં પણ મળે છે. તમને હું ક્યાંથી કરાવું છું તો હર્ષદેવ માધવનું સંપાદન છે કર્ણભારનું, એમાંથી કરાવું છું. હવે આ મૂળ કથા છે મહાભારતની. ભાસ એની અંદરથી કર્ણભાર જેવું એક ઉત્તમ નાટક ઊભું કરવા માટે, એકાંકી ઊભું કરવા માટે કેવા કેવા મૌલિક ફેરફારો કરે છે અને એ કેટલા સર્જનાત્મક સફળ ફેરફારો નીવડે છે. મહાકવિ ભાસ કર્ણ વિષયક છૂટી છવાઈ કથાઓના તણખલાને વીણીને એને કુશળતાથી ગૂંથવાનું સાહસ કરી કર્ણભાર નાટક રચે છે. મૂળ કથામાં ભાસે કરેલા પરિવર્તનો. 1. મહાભારતની કથામાં પાંડવો જંગલમાં રહે છે. એ સમયે ઇન્દ્ર કવચ કુંડળ માંગવા આવે છે. કર્ણભારમાં કર્ણ યુદ્ધના મેદાન તરફ જઈ રહ્યો છે ત્યારે આ ઘટના બને છે. એટલે વધારે કટોકટી ભરી પળ અત્યારે છે ભાસમાં. આ કારણે પ્રસંગમાં પ્રભાવાત્મકતાનો ઉમેરો થાય છે. રૂપકમાં, હું રૂપક કહું ત્યારે નાટક માનજો, રૂપકમાં આશ્ચર્યસભર કુતૂહલનો સમાવેશ થાય છે. મૃત્યુના મુખ તરફ ધકેલાતા કર્ણ તરફ પ્રેક્ષકોને સહાનુભૂતિ જાગે છે કે જો કર્ણ પોતાના કારણે નથી હારતો, એને હરાવવા માટે એક બાજુ પરશુરામનો શાપ છે તો બીજી બાજુ અર્જુનના પિતા ઇન્દ્ર પણ છે.
બીજો ફેરફાર, મહાભારતમાં સૂર્ય ઇન્દ્રના આગમન પૂર્વે ચેતવણી આપી જાય છે અને ઇન્દ્રના કપટથી સાવધાન રહેવાનું પણ કર્ણને કહી જાય છે. પણ ભાસ આ કથાંશનો છેદ ઉડાડે છે. જો સૂર્યની ચેતવણીની વાત નાટ્યકારે ઉમેરી હોત તો ઘટનાની અસરકારકતા ઓછી થઈ જાત અને કુતૂહલ નાશ પામત. આમ અનુચિત પ્રસંગ કાઢી નાખવાની ભાસની સિદ્ધિના વખાણ કરવા પડે. ત્રીજો ફેરફાર, મહાભારતની કથામાં ઇન્દ્ર પાસે કર્ણ સ્વયં શક્તિ નામના અસ્ત્રની માંગણી કરે છે. મહાભારતની કથામાં કર્ણ માંગે છે. કર્ણ તો દાનવીર છે, એ શા માટે માંગે? કર્ણ એક તરફ કવચ કુંડળનું દાન કરે અને બીજી તરફ સામે ચાલીને ઇન્દ્ર પાસે શક્તિ નામનું અસ્ત્ર માંગે, એ તો કર્ણના ગૌરવને હણવા બરાબર કહેવાય. ભાસનો કર્ણ માંગતો નથી. ભાસનો કર્ણ વધુ ઉદાત્ત, ગૌરવશીલ સૂરમાં છે. કર્ણભારમાં દેવદૂતો ઇન્દ્ર દ્વારા મોકલાયેલી શક્તિ સામેથી આપવા માટે કર્ણ પાસે આવે છે અને કર્ણ એ લેવાની સાફ ના પાડે છે. એ કહે છે, દિક દતસ્ય ન પ્રતિગૃહામી, દાન લેનાર સામું દાન લેતો નથી. ત્યારે દેવદૂત બ્રાહ્મણના વચનનું માન રાખવા શક્તિ સ્વીકારવાનું કહે છે. કર્ણ બ્રાહ્મણના વચનની અવગણના નથી કરતો એટલે શક્તિ સ્વીકારવા લાચાર બને છે. તો પાત્રનું ગૌરવ ભાસ જાળવે છે, જે વ્યાસ નથી જાળવતા. ચોથો ફેરફાર, મહાભારતની અંદર જે સારથી શલ્ય છે એ અતિશય ક્રૂર, નિર્દય અને કર્ણનો તેજો દ્વેષ કરનાર છે. એ કર્ણના ગૌરવને હણીને એક જાતની મજા લૂંટે એવો શલ્ય છે. પણ કર્ણભારમાં જે શલ્ય છે એ તો મૃદુભાષી, શુભચિંતક, કર્ણનો મિત્ર અને સતત કર્ણ પ્રત્યે સહાનુભૂતિ દર્શાવનારો છે. એટલે શલ્યના પાત્રનું પણ ઉદાત્તીકરણ ભાસ કરે છે. પાંચમો ફેરફાર, આ રૂપકની એક આશ્ચર્યકારક વાત એ છે કે બ્રાહ્મણ વેશધારી ઇન્દ્ર પ્રાકૃત ભાષાનો પ્રયોગ કરે છે. સામાન્ય રીતે પ્રાકૃત ભાષા એ સમયે નોકર, ચાકર, સ્ત્રી અને અશિક્ષિત વર્ગ બોલતો. ઇન્દ્ર નહીં, એ તો સંસ્કૃત બોલે, પણ અહીં પ્રાકૃત બોલે છે.
પ્રાકૃત બોલાવડાયું છે કારણ કે ઇન્દ્ર સામાન્ય બ્રાહ્મણ યાચક બનીને આવ્યો છે, એટલે એ અભણ બ્રાહ્મણની ભાષા બોલતો હોઈ શકે. અને બે, ઇન્દ્ર ભગવાન પોતાનું સ્વરૂપ છુપાવવા માટે સંસ્કૃતને દૂર રાખી પોતે સામાન્ય બ્રાહ્મણ છે એવી છાપ ઊભી કરવા યાચના સંસ્કૃતમાં ન થાય એટલે પ્રાકૃત બોલાયું હશે, એવું પણ બની શકે. પણ ભાસે એ ધ્યાન રાખ્યું છે. છઠ્ઠો ફેરફાર, ડૉક્ટર જી.કે. ભટ્ટ કહે છે, ભાસની મૌલિકતા વિશે એક નોંધપાત્ર વાત ડૉક્ટર જી.કે. ભટ્ટ કહે છે કે ભાસે કર્ણભારની કથામાં ઘણી નવીન વાતો ઉમેરી એને પૂર્ણ બનાવી છે. આ વાતો કવિ કલ્પનાથી જન્મેલી છે. કર્ણ યુદ્ધના મેદાન પર આગળ વધે છે ત્યારે એનું મન અનેક ચિંતાઓ અને ઉપાધિઓથી ઘેરાયેલું છે. એની માનસિક સ્થિતિમાં તે પરશુરામના શાપની વાત શલ્યને કહી બેસે છે. આ રીતે કર્ણભારના નિરૂપણમાં મહાકવિ ભાસનો માનસશાસ્ત્રીય દ્રષ્ટિકોણ જે ઉમેરાયો એ ભાસનું મૌલિક ઉમેરણ છે. શાપનું યાદ આવવું અને મન પર જે ભાર વધવો. આમ પણ આપણે જાણીએ છીએ કે કર્ણ જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે છે સેનાપતિ તરીકે, ત્યારે કૌરવ પક્ષે મોટા ભાગના યોદ્ધાઓ મૃત્યુ પામ્યા હોય છે. સાતમો ફેરફાર, શ્રી દેવધરના મતે કર્ણભારનું કથાનક અમુક અંશોની બાબતમાં મૂળ પ્રમાણે જળવાયું નથી. મહાભારતના શલ્ય પર્વના 36મા અધ્યાયમાં જે કથા છે તે આ પ્રમાણે છે. કર્ણ કૃષ્ણ અને અર્જુન વગેરે સાથે યુદ્ધનું વર્ણન કરતા શલ્યને જણાવે છે કે એને એક પીડા સતાવી રહી છે. એણે એક વખત અજ્ઞાનને લીધે એક બ્રાહ્મણની પવિત્ર ગાયના વાછરડાની ક્રૂર હત્યા કરી હતી. ગુસ્સે થયેલા બ્રાહ્મણે એને શાપ આપ્યો હતો કે જ્યારે યુદ્ધ ક્ષેત્રમાં કર્ણના રથનું ચક્ર જમીનમાં ફસાઈ જશે ત્યારે શત્રુઓ દ્વારા તેની ક્રૂર હત્યા થશે. કર્ણને કોઈનો ડર લાગતો નથી, પણ બ્રાહ્મણના શાપથી એનું હૈયું બેચેન બન્યું છે. ભાસ કર્ણભારમાં આ કથાનો કશે ઉલ્લેખ કરતો નથી. ભાસે માત્ર પરશુરામના શાપનો ભાર જ ઉપયોગ કર્યો છે. ભાસે કર્ણભારમાં દર્શાવ્યું છે કે ઇન્દ્ર કવચ કુંડળ પછી પશ્ચાતાપ અનુભવતા કર્ણને શક્તિ ભેટ મોકલે છે. ઇન્દ્રની સહાનુભૂતિ અને કર્ણનું ન માગવું આ બંને ભાસના મૌલિક ઉમેરણ છે. તો આ થયા કર્ણભારનું મૂળ અને કર્ણભારમાં ભાસે કરેલા મૌલિક ફેરફારો અને એનું મહત્વ.